અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં પ્રેમ લગ્નની બાબતમાં મહિલાને સળગાવીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જે મામલે અમરાઈવાડી વિસ્તારમાં રહેતી પ્રેમ લગ્ન કરનાર યુવકની માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે દીકરાએ મારા જ વિસ્તારમાં રહેતી એક યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા છે. ચોવીસમી જાન્યુઆરીએ પ્રેમ લગ્ન કર્યા બાદ લગ્ન કરનાર યુવતીના પરિવારજનોએ ઘરે આવી ધમકી આપી હતી. માત્ર ધમકી જ નહીં, પરંતુ ત્રણ શખ્સે આવીને મારામારી કરી, ગાળો બોલી, પેટ્રોલ પણ છાંટીને સળગાવવાનો પ્રયાસ કર્યો, જેમાં મહિલા ખૂબ દાઝી ગઈ હતી. સમગ્ર બનાવને લઈ મહિલા દાઝી જતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ મહિલા સારવાર હેઠળ છે, તેમની તબિયત સ્થિર છે. પોલીસે ઘટનાની ગંભીરતાને જોતા આરોપીને પકડવા તજવીજ હાથ ધરી હતી. જે મામલે ત્રણ આરોપી પૈકી બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. બે આરોપીની ધરપકડ બાદ પોલીસે અન્ય એક ફરાર આરોપીને શોધવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.